ભણવાની ઉંમર હોય, વિદ્વાન બનવાની ઉંમર હોય અને તઈ કાશી ન જાય. અને 65 વર્ષે પછી એમ થાય કે હવે તો હાલો ને પાઠશાળામાં જઈને ભણીએ તો કાંઠા ચડે. વિચાર્યું નહીં લઘુ વયમાં, પછી કાશી ગયાથી શું, પછી કાશી ગયાથી શું, મળી દુનિયામાં બદનામી, પછી નાશી ગયાથી શું,
મળી દુનિયામાં બદનામી પછી નાસી ગયાથી શું,
સુકાણા મોલ સૃષ્ટિના
પછી સૃષ્ટિ થયાથી શું, સુકાણા મૂલ સૃષ્ટિના પછી સૃષ્ટિ થયાથી.
કવિ પિંગલ કહે પૈસો મુવાવખ તે મળ્યાથી શું,
કવિ પિંગલ કહે પૈસો મુવાવખ તે.
આરોપ કરતા તો થઈ ગયો, પણ હવે કરવું શું? આની હારે સમાધાન કેમ કરવું? સત્યભામા એની દીકરીનું નામ છે, સત્રાજીતની દીકરી સત્યભામા. સત્યભામાને લઈને કૃષ્ણ પાસે આવ્યા છે, ક્ષમા માગીને કહ્યું કે હે કૃષ્ણ, આ મારી દીકરી તમને હું દાનમાં દેવા માંગુ છું, મારે કન્યાદાન કરવું છે પણ તમને કરવું છે. એટલે ભગવાને આ કન્યાનું દાન સ્વીકારી દીધું, દીકરી દઈને સમાધાન કર્યું. ભાગવતમાં આવી બે કથા આવે છે. ઋષભદેવની સાથે ઇન્દ્રએ વેર કર્યું અને ઋષભદેવે એની દીકરી જયંતી ઋષભદેવની સાથે પરણાવી. સત્રાજીતે ભગવાનની હારે વેર કર્યું ને એની દીકરી સત્યભામાને એની હારે પરણાવી. ભગવાનનું ત્રીજું લગ્ન થયું. પણ હવે તકલીફ એ થઈ કે સત્યભામાની તો સગાઈ થઈ ગઈ સતધનવા નામના યાદવની હારે. એ સતધનવાને ખબર પડી, આવ્યો સત્રાજીત પાસે ને કહ્યું કે સત્રાજીત, તમે તમારી દીકરીની સગાઈ મારી હારે કરી, વાગદાન કર્યું, વચન આપ્યું, અને હવે લગ્ન તમે કૃષ્ણ હારે કર્યા, આ યોગ્ય કર્યું ન કહેવાય. સત્રાજીત કે મારી દીકરી હતી, મને મરજી પડે એમ કરું. તો કે એમ થોડું હાલે કઈ? શાસ્ત્રના નિયમ કે કાંઈક વ્યવહારના નિયમ હોય ને સમાજના, આ નિયમનું ઉલ્લંઘન તમે કરો એ ના ચાલે. તા કે કર્યું તું શું કરી લઈશ? એમાં બેન ઝઘડો થયો અને સતધનવાએ સત્રાજીત યાદવનો વધ કરી નાખ્યો, મારી નાખ્યો.
એનો મણી હતો સ્યમંતક, એ લઈ લીધો અને સત્રાજીત સતધનવા ભાગ્યો. પણ મણીનું તેજ સહન ન થયું, તે અક્રૂરજી હામા મળ્યા ને એના ઉપર મણીનો ઘા કરી અને સતધનવા ભાગ્યો. અક્રૂરના હાથમાં મણી આવ્યો, ઓહો હો, આ મણી મારી પાસે ક્યાં આવ્યો? હવે જો એ સીધા કૃષ્ણ પાસે આવે તો વાંધો ના આવે. એ મણી લઈને વયા ગયા કાશી. ઓલું હોનું નીકળે ને એનું મીંડા દાન દેવા. આમ ભગવાનના ભગત છે, પોતે વૈભવ ન ભોગવો, દાન આપે છે. અહીંયા અક્રૂરજીનો જય જયકાર થવા લાગ્યો. અહીંયા સત્યભામા અને બલભદ્રએ કૃષ્ણ ઉપર પાછો આરોપ મૂક્યો. કૃષ્ણએ તપાસ કરી, સતધનવા યાદવને પકડીને કહ્યું, એલા મણી ક્યાં? તો મણી તમે અક્રૂરજીને આપ્યો. પણ સતધનવાએ સત્રાજીતનો વધ કર્યો હતો એટલે સતધનવાનો પણ વધ કરી નાખ્યો. અક્રૂરજીને કાશીથી ગોઈતા સભામાં આવ્યા, બધાને કહ્યું કે આ મણી જ્યારથી આવ્યો છે ને ત્યારથી મને ક્યાંય શાંતિ નથી. જે સંપત્તિ શાંતિ ના આપે, જે સંપત્તિ સુખ ના આપે, સંપત્તિ શું કામની? એટલે મણીને ઉપાડીને સમુદ્રમાં ફેંકી દીધો. સ્યમંતક મણીને સમુદ્રમાં ફેંકી અને શાંતિ મેળવી લીધી છે. પણ મણીના બાના હેઠળ બીજું લગ્ન થયું છે, ત્રીજું લગ્ન થયું સત્યભામાની સાથે. સુખદેવજી મહારાજ કહે છે, એકદા પાંડવાન દ્રષ્ટુમ પ્રતીતાન પુરુષોત્તમ ઇન્દ્રપ્રસ્થં ગતઃ શ્રીમાન યુયુધાનાદિભિઃ દ્રષ્ટ્વા
તમાગતમ પાર્થ મુકુંદમ અખિલેશ્વરમ ઉત્તસ્થો યુગપદવીરા પ્રાણાખ્યા વિમાગતમ.
પ્રાણામુખ્ય કોઈ એક વખતે ત્રણે ત્રણ રાણીઓને લઈને ભગવાન ઇન્દ્રપ્રસ્થ કુંતા ફઈને ત્યાં આંટો દેવા આવ્યા છે. ફૈબાની પાસે આવ્યા. કુંતાજીએ સ્વાગત કર્યું છે. પાંડવો બધા, અર્જુન વગેરે બહુ રાજી થયા છે. ભવ્ય સ્વાગત થયું છે. અનેક પ્રકારના વિવિધ ભોજન સામગ્રી તૈયાર કરીને સૌએ સાથે ભોજન લીધું છે. સાયંકાલે બધા જ ભાઈઓ અને વગેરે લટાર મારવા નીકળ્યા છે નગરની બહાર. ઇન્દ્રપ્રસ્થનું જે રાજ હતું ને એની સુખાકારી હતી એ જોવા નીકળ્યા છે. પછી એમાં એક એવી કથા છે કે ભીમસેન ક્યાંકથી શેરડી લઈ આવ્યો અને ભગવાને શેરડી ખાધી, અને શેરડી પાછી દેશી પદ્ધતિથી ખાધી. દાંતરડી ને સુડી ને એવું કઈ હતું નહીં, એમ દેશી પદ્ધતિ, ખબર છે ને ગામડામાં બહુ આનંદ કર્યો આ બધો. દાંતેથી છોતા ઉખેડવાના, મોઢેથી બટકા તોડવાના, ચૂસવાની ને ફેંકી દેવાની, એમ ખાવા અને પ્રયાસ કર્યો ભગવાને. એમાં છોતું લાગ્યું આંગરામાં, ધક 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 માંડ્યું લોહી નીકળવા. રાણીઓ દોડા દોડ, ઓલી ત્રણે ત્રણ પટરાણી, અમારા પ્રભુને લાગ્યું, અમારા પ્રભુને લાગ્યું. દ્રૌપદીને ખબર પડી કે કૃષ્ણને લાગ્યું, એટલે ફટાફટ સાડીને છેડો ફાડ્યો અને પાટો બાંધી દીધો. લોહી નીકળતું બંધ થયું અને રાણીઓ પાટો ગોતીને આવી ને તા તો અહીંયા બંધાઈ ગયો હતો. ભગવાને બતાવ્યું કે એ બંધાઈ ગયો, હવે ગોતીને લઈ આવવાની ફેંકી ગયો. પછી મજાની વાત એ છે કે ભગવાને કહ્યું કે આ તમે જે હાડી પહેરી ની તો મેં લઈ દીધી, તોય ફાડવાની હિંમત ના આવી એમ. અને આને લઈ દીધી આપણી નથી, છતાંય એને ફાડીને મને બાંધી દીધી. પછી મહાપુરુષો એમ કહે છે કે એ પાટાના આડાને ઊભા તાતણા ગયણા, 999 તાતણા થયા, એ ઋણ ભગવાને લખી રાખ્યું અને સમય જ્યારે આવ્યો ત્યારે 999 ચીર પૂરી અને ભગવાને ઋણ અદા કર્યું છે. કોઈનો ભાર ન રાખે મુરારે, આપે વ્યાજ સહિત ગિરધારી. આવી એક કથા છે, ભાગવત બાર પણ છે ખરી ક્યાંક કથા. ફરીને પાછા આવે છે, એમાં અર્જુન અને ભગવાન કૃષ્ણ બેઉ થોડા પાછળ રહી ગયા, બાકી બધા મહેલે ગયા. અર્જુનજી યમુનામાં પાણી પીવા ગયા છે અને પાણી પીવા માટે ખોબો ભરવા માટે ઝૂક્યા, ઝૂકીને એણે જોયું તો અંદર યમુનાની ભેખડમાં કોઈ એક યુવતી તરુણી સ્ત્રી બેઠી બેઠી તપ કરતી હતી. ત્યાં જઈને અર્જુને પૂછ્યું, આપ કોણ છો? હે દેવી, હે બેન, તમે અહીંયા યમુનાની કંદરામાં બેઠા બેઠા શું કરો છો? તપ કરો છો? તો કે હા. કોણ છો તમે? એટલે પોતાનો પરિચય આપતા સ્ત્રી કહે છે કે અહમ દેવસ્ય સવિતુ
દુહિતા પતિમીચ્છતિ વિષ્ણું વરેણ્યં વરદં તપઃ પરમમાસ્થિતા.
રૂકમિણી જેવો સંકલ્પ છે. રૂકમિણીને કથામાં આપણે બહુ પ્રસિદ્ધ કરી અને છે એમાં ના નહીં, પણ અહીંયા જે આ સ્ત્રી છે બીજી કોઈ નહીં, સૂર્યની દીકરી, યમની બેન અને યમુના નદી પોતે સ્ત્રીના વેશમાં તપ કરતી હતી. રૂકમિણીએ એમ કહ્યું કે કૃષ્ણ સિવાય હું કોઈને પરણું નહીં, જીભ કરડીને મરી જાઉં પણ કૃષ્ણ સિવાય કોઈને પરણું નહીં. અન્ય ઈ જ કહ્યું. બીજો શ્લોક જો ભાગવતનો જોઈએ ને તો ખબર પડે કે એમાં એણે એમ લખ્યું કે નાન્યમ પતિમ વ્રણે વીર, હે વીર, ન અન્યમ પતિ વીર, કૃષ્ણ સિવાય બીજો પુરુષ મને પતિ તરીકે સ્વીકૃત નથી, પરણું તો કૃષ્ણને જ પરણું. અર્જુનજી કે બરાબર છે, અને બેન માનો તમારું તપ પૂરું, આવતાર્યો બહાર. કેમ? તમે હાલો તો ખરા, હું ભાઈ તમારો, વિશ્વાસ રાખો મારા ઉપર. એ કાલિંદીને, એ યમુનાને ભેગી લીધી. કૃષ્ણ ઉભા હતા યાં લઈ આવ્યા. કૃષ્ણ કા દેવી કોણ? તો કે એ પરિચય પછી આપું, પેલા જમણો હાથ આપો તમારો. ભગવાનનો હાથ આમ લઈ કાલિંદીનો હાથ એના પર મૂકી અને બે શ્લોક અર્જુનજી બોલી ગયા. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાયતનૌ ઉભયોઃ પાણી ગ્રહણમ શુભમ ભવતુ. બ્રહ્મા સાવિત્રીનું સૌભાગ્ય, શિવ પાર્વતી. અરે પણ છે શું? આ કોણ છે? કઈ તમારી ચોથી પત્ની, એનું નામ છે યમુના. તમારા હારે તપ કરવા, લગ્ન કરવા માટે તપ કરતી. તો યમુના સાથે ભગવાનનો વિવાહ થયો. સુખદેવજી મહારાજ કહે છે વિંદ અને અનુવિંદની બેન છે મિત્ર વિંદા. એના સ્વયંવરમાં ભગવાનને નિમંત્રણ નહોતું, પણ ખાલી નીકળ્યા એની બાજુમાંથી, સ્વયંવરની જે જગ્યા હતી ને એની બાજુમાંથી નીકળ્યા તો મિત્ર વૃંદાએ ભગવાન શ્રી કૃષ્ણના ગળામાં માળા પહેરાવી. પરિણામે ભગવાનને લગ્ન કરવું પડ્યું. ભગવાનનું પાંચમું લગ્ન. નગ્નજીત નામના રાજા છે, એની દીકરી છે નાગ્નજીતી. એણે વળી કંઈક એવો સ્વયંવર કર્યો કે એક હાથે 7 આખલાના નાકમાં નાથ પહેરાવી દે એવા વીર પુરુષને મારી દીકરી પરણાવી. આ કામ કોઈ ન કરી શક્યું. સપ્તેતે ગૌવૃષાવીર દુર્દાંતા દુરવગ્રહા. 7 આખલાના ગળા નાકમાં એકલા હાથે નાથ પહેરાવવાનું કામ ભગવાન શ્રી કૃષ્ણએ કર્યું છે. 64 દિવસમાં 64 કળા પ્રાપ્ત કરીને એમાંની એક કળા આ છે. 64 કળામાં કઈ મોટી મોટી કળા નહીં, બહુ નાની નાની છે. એમાં ખેતી આવે ને ખેડઈ આવે, પક્ષીના અવાજ કેમ, પગેરું કેમ પારખવું, હે ધૂળની અંદર ઓલા પગલા છપાણા હોય ને તો ગામડાના ખેડૂ આપણા ભાઈઓ એમ કહી દે કે આ પ્રાણીનો જ પગ છે. એ પગેરું પારખવાની કુશળતા ગણવામાં આવે છે. આ બધી કળા ભગવાનમાં છે. નાગ્નજીતની સાથે એણે વિવાહ કર્યો છે. ભદ્ર રાજાની દીકરી છે લક્ષ્મણા, એનો સ્વયંવર દ્રૌપદીના સ્વયંવર જેવો, નીચે પાણીમાં પ્રતિબિંબ જોવાનું અને માછલાને વીંધવાનું, પણ વાં હોજ હતો, અહીં ખાલી એક લોટો પાણીનો છે. આ કાર્ય કોઈ ન કરી શક્યું એટલે ભગવાને એ મત્સ્યવેદ કર્યો. લોટાના પાણીમાં માછલાના પ્રતિબિંબને જોઈને, એટલે આદર્શ ધનુર્ધર પણ છે, એણે જગતને બતાવી દીધું કે મારા જેવું દુનિયામાં કોઈ બાણ ન ચલાવી શકે.